ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે દરરોજ, એમાંય ખાસ કરીને પૂનમ અને તહેવારો ટાણે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જામે છે. દર વર્ષે બંને નવરાત્રિમાં ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. ત્યારે આ ધાર્મિક જગ્યા પર કિન્નરો ભક્તોને આશીર્વાદ આપી એમના પાસેથી મળતી રકમમાંથી પોતાનું અને પોતાના પરિવારજનોનું ગુજરાન ચલાવે છે. ચોટીલા તળેટી મંદિરના સિક્યુરિટી ગાર્ડ દ્વારા અપશબ્દો અને માર માર્યાના આક્ષેપો સાથે કિન્નરો દ્વારા ચોટીલા હાઈવે ચક્કાજામ કર્યો હતો. આથી હાઈવે પર બંને બાજુ વાહનોની ખૂબ લાંબી કતારો લાગી હતી. બાદમાં ચોટીલાના કિન્નરો ટોળા સાથે ચોટીલા પોલીસ મથકે ઘસી જઈ હલ્લાબોલ કરવાની સાથે આ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટરને રજૂઆત કરી હતી. આ અંગે ચોટીલાના કિન્નર સમાજે આક્રોશ સાથે જણાવ્યું, અમે ધાર્મિક જગ્યા પર ભક્તો અને શ્રદ્ધાળુઓને આશીર્વાદ આપી એમની પાસેથી મળેલી રકમ દ્વારા ગુજરાન ચલાવીએ છીએ, પણ સિક્યુરિટી ગાર્ડ દ્વારા અમને માર મારી અપશબ્દો બોલી હેરાન કરવામાં આવે છે. આથી અમે બધા કિન્નરો ચોટીલા પોલીસ ઇન્સ્પેક્ટરને રજૂઆત કરવા માટે પહોંચ્યા છીએ.
જય માતાજી. મારી વાત સાંભળો. મારું જાહેર જનતાને એટલું કહેવાનું છે કે ગામો ગામ તીર્થધામમાં કિન્નરો માગે છે, બરોબર? એમ અહીંયા ચોટીલા બી ચામુંડ માતાજીના મંદિરે અમે ભિક્ષાવૃત્તિ કરી છે, તો જે કોઈ અમને કોઈક 5 આલે, 10 આલે, અમે અમારું ગુજરાન ભિક્ષાવૃત્તિ કરીને ચલાવી છે. તો ત્યાંના સિક્યોરિટી વાળા, બરોબર, સિક્યોરિટી વાળા અચાનક આવી અને કિન્નરોને ઉપર હાથ ચાલાકી કરી લેશે, જેમ ફાવે એમ ગાળો આપે છે ને માણા વચારે જેવું આવે એવું બોલે છે ને એમને મારે છે. તો અમારી અરજ ને અપીલ એટલી જ છે કે અમને ન્યાય આપો. અમે ભિક્ષાવૃત્તિ ના કરી તો શું કરીએ? અમારે ભિક્ષાવૃત્તિથી પેટ ભરવાનું.
અમને પાર્કિંગમાં માગવા દો.
મારા ઘરે 100 ગાયું છે, 100 ગાયોનું પેટ ભરવાનું અને હજી આટલા કિન્નરો છે, બધાનું પેટ ભરવાનું. આવી રીતના સિક્યોરિટી વાળા ત્યાં કરે છે. મારા કિન્નરોને જેમ આવે એમ, જ્યાં આવે ત્યાં મારી લે અને જેમ આવે એમ ગાળો આપીને બહાર કાઢે છે.
પાર્કિંગ કોના બાપને કે?
GDC NEWS સાથે લધુભાઈ ધાધલ, ચોટીલા.